કેમ છો તમે બધા? મજામાં ને? તો હું લઈને આવી ગઈ છું વ્લોગ. અને તમને ખબર છે મારા હાથમાં શું છે? મારા હાથમાં છે માવો, જે મેં પપ્પાનો ચોરી લીધો છે. પપ્પાને ખબર નથી. અને જો હું પપ્પાનો માવો ચોરીને કેટલી હેપી છું. હા, તો પપ્પાનો માવો મારા હાથમાં આવી ગયો છે અને પપ્પા એનો માવો ગોતતા હશે, ભલે ને હેરાન થતા માવો ગોતતા. આમથી માવો ખાવો એ સેહત માટે સારો નહીં. હા, અને આ માવો હું છે ને ફેંકી નાખીશ. હા, અને આજે તમને ખબર છે, મારી બેન નાનીના ઘરેથી રોકાઈને આવી છે. હા, કેમ કે એ ગઈ હતી નાનીના ઘરે ફરવા. તો જો નાનીના ઘરેથી આવીને તો મારી બેને મને તેડી અને હું મારી બેનને જોઈને ખૂબ જ હેપી થઈ. હા, જો મારી બેને મને તેડી છે અને મારી સ્માઇલ મારી બેનને જોઈને હું તમને બતાવું કેટલી બધી છે. હા, કેમ કે ચાચા બધા દિવસ નાનીના ઘરે રોકાવા ગઈ હતી, તો કેટલા દિવસ પછી મેં એને જોઈને તો હું તો ઘણી હેપી થઈ. હા, મને તો બહુ મજા આવી મારી બેનને જોઈને. હા, જો મારી સ્માઇલ માથેથી તમને ખબર છે, ખબર પડી જાય કે હું કેટલી બધી ખુશ છું મારી બેનને જોઈને. અને મારી બેન પણ જો મને જોઈને સ્માઇલ કરે છે. મારી બેને મને તેડી છે, તો હું મારી બેન જોડે જો એન્જોય કરું છું. હા, અને મારા પપ્પા છે ને, આજે મારી બેન આવવાની હતી ને, તો મારા પપ્પા છે ને મારી બેન માટે શું લાવ્યા તમને ખબર? રસ પાત્રા. જો મારી બેન ખાય છે, તો મને કોમેન્ટમાં કહેજો કે કોને કોને ભાવે છે રસ પાત્રા, મને કોમેન્ટમાં કહેજો. હા, તો મારી બેન જો રસપાત્રા ખાય છે ને, તો રસપાત્રા બહુ જ ભાવ્યા. હા, અને પછી મારા મમ્મીએ છે ને મારી બેન જોડે છે ને વિડીયો બનાવ્યો હતો. અને મારા નાનીએ છે ને મારી બેન જોડે વસ્તુ મોકલાવી હતી, તો હું તમને બતાવું શું શું મોકલાવ્યું હતું. તો મારા નાનીએ મોકલાવ્યા હતા બે વેફર બિસ્કીટ અને પછી બીજું મોકલાવ્યું હતું ઊંધિયાનો મસાલો, જ્યારે અત્યારે તો ઊંધિયું જ ખવાય. અને બીજું મોકલાવ્યું હતું સેવનું પેકેટ, જે તમને દેખાય છે. અને બીજું તો ઘણું બધું મારા નાનીએ મોકલાવ્યું હતું, કેમ કે મારા નાની તો છે ને પૈસાવાળા છે, તમને ખબર છે? હા, જો આ મગ મોકલાવ્યા છે, બે પેકેટ મગના મોકલાવ્યા છે. અને હું તો મગ ખાવ જ છું. અને પછી પડી હતી રાત, તો રાત પડી અને જો હું દવાએથી ખેલું છું. હા, અને જો મારા નાનીએ તો ઘણી બધી વસ્તુ મોકલાવી હતી, મગ, વેફર, બિસ્કીટ ને ઘણું બધું મોકલાવ્યું છે. હા, મારા નાની તો બહુ જ સારા છે અને જ્યારે પણ મારી બેન તેમની ઘરે રોકાવે છે ને તો કંઈક ને કંઈક મોકલતા જ રહે છે. અને આજે તો મારી બેન આવી છે એટલે તો હું જાજી બધી ખુશ છું. હા, અને હું જો મારા મમ્મી સાથે લમું છું. હા, જો મારા હાથમાં એવું છે પાવડર ને દવા ને જો હું તો ઢોલકા વગાડું છું એનાથી. હા, જો તમારે સાંભળવા હોય તો મને કીજો ઢોલકા. હા, ઢોલકા વગાડીને જો હું કેટલી બધી ખુશ છું. તો પછી અને છે ને રાતના મારા મમ્મીએ શું બનાવ્યું હતું તમને ખબર છે? મારા મમ્મીએ એમના માટે બનાવ્યું હતું રીંગણાનો ઓળો. તો.